જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવશું ચટપટું પાણીપુરીનું પાણીપુરી માટેનું પાણી, ખાટું મીઠું, એકદમ ફ્લેવરવાળું બનાવશું. તેના માટે મેં તાજો ફ્રેશ ફુદીનો લઈ લીધો છે. દાંડલીવાળો લેવાનો છે, કૂણો કૂણી દાંડલી હોય એટલે એનાથી ફ્લેવર એકદમ મસ્ત આવે છે. ત્યારબાદ દેશી ધાણા ભાજી મેં લઈ લીધા છે, તમે જોઈ શકો છો. એ પણ દાંડલી આપણે લેવાની છે, એની ફ્લેવર બહુ મસ્ત આવે છે. અને આંબલી મેં પલાળી દીધી હતી બે કલાકમાં. તે એક ઇંચ આદુ લીધું છે, શેકેલો જીરાનો પાવડર લીધો છે. આ જીરાના પાવડરથી એકદમ ફ્લેવર મસ્ત આવે છે. ભૈયાજીની પાણીપુરી આવે, પાણીપુરીનું પાણી આવે એટલું મસ્ત બને છે આ ફ્લેવર જીરાના ફ્લેવરથી. અને ત્રણ મરચાં મેં લઈ લીધા છે મીડિયમ તીખા. અને હિંગ લીધી છે, આપણે ગુંદી દાણા લીધા છે. આપણે ભૈયાજી જેવી પાણીમાં બનાવે છે એ રીતના જ બનશે. અને આપણે લીધો છે હવે સંચળ, આ ચાટ મસાલો ને લીંબુ લીધું છે આપણે. હવે આપણે આ બધું ક્રશ કરી લેશું. મિક્સર જારમાં આપણે આ ફોદીનો નાખી દેશું. ત્યારબાદ ધાણા ભાજી, મરચું, આદુ અને આપણે લીંબુનું પાણી નાખી દેશું. ત્યારબાદ એક વાટકી ફરી પાણી નાખીશું એટલે એકદમ મસ્ત ક્રસ્ત થઈ જાય. હવે એને આપણે મિક્સર જારમાં કાઢી લેશું. તમે જોઈ શકો છો આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે, એકદમ મસ્ત બની ગઈ છે. થોડો થોડો આપણે કટકા રાખીશું તો એકદમ મસ્ત લાગશે. તમે જોઈ શકો છો. જો આને તમે આ પ્યુરીને તમે ગાળી પણ શકો છો, પણ આમણમ કરશો તો ફ્લેવર બહુ મસ્ત આવે છે અને ખાવાની પણ મજા આવે છે. ઓલું પ્લેન પાણી કરતાં આ પાણી મજા આવે છે આપણે પાણીપુરીમાં ખાવાની. આ પેસ્ટ આપણે બાઉલમાં નાખી દેશું. તમે જોઈ શકો છો એકદમ મસ્ત આપણી પેસ્ટ બની છે. તેમાં આપણે પલ્પ નાખી દેવું આંબલીનો. ત્યારબાદ હિંગ, ચાટ મસાલો, જીરા પાવડર શેકેલા અને સંચળ, આ બધું આપણે મિક્સ કરી દેશું. એકદમ મસ્ત આપણું પાણીપુરીનું પાણી બન્યું છે. તમે જોઈ શકો છો એકદમ ગ્રીન બન્યું છે. આ ઠંડુ ઠંડુ પાણીપુરીનું પાણી ખાવાની મજા આવે છે. આપણે જોઈ શકો છો આપણે બે પાણી બનાવશું, એક ડુંગળીવાળું બનાવશું. કોઈ ડુંગળી નો ખાતું હોય તો આપણે ડુંગળી વગરનું એક બનાવીશું. ત્યારબાદ તેમાં આપણે બુંદી દાણા નાખી દેશું, એકદમ મસ્ત લાગે છે.
ત્યારબાદ ડુંગળી આમાં આપણે નાખીશું. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત ડુંગળી નાખવાથી આપણું પાણી બને છે. એકદમ ફ્લેવર પણ એટલી મસ્ત આવે છે. મસ્ત મજાનું પાણી ખાટું મીઠું તૈયાર થઈ ગયું છે. હવે તેમાં આઈસ ક્યુબ નાખીશું. હવે આઈસ ક્યુબ નાખીશું આપણે. એકદમ મજા આવે છે ખાવાની, એકદમ ઠંડુ ઠંડુ પાણી હોય તો. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત આપણું પાણી બની ગયું છે. આપણે ગાળતા નથી એટલે આપણું પાણી પણ એકદમ ઘટ થશે, તમે જોઈ શકો છો. અને મસ્ત પણ બનશે, ખાવાની પણ મજા આવશે. જરૂર આ એકવાર આ ટ્રાય મારજો. એક ખાસ ધ્યાન રાખજો, શેકેલું જીરું નાખશો એટલે તમારું એકદમ ફ્લેવરવાળું પાણીપુરીનું પાણી આપણે ભૈયાજી પાસે મળે છે એવું એકદમ મસ્ત બનશે. એકદમ મસ્ત આપણું પાણી તૈયાર થઈ ગયું છે. હવે આપણે સર્વ કરીશું. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.